બ્રહ્માણી મારા કુળમાં કાયમ પૂજાય.
ચિયો છે લે, ચિયો છે. અલ્યા, ચિયો તો લે. ધોળ્યો ચિયો કરો. લે, આ રહોડા પર શું ખાવા ગયો યાર? ખા લે, બેઠું ખા. રહોડા બેઠો. ઘરમાં બેઠો તો કોક મળત પણ. મુઠી ગયો તાકડે. ન કે એની દશા બગાડી નાખોત હું. મારા આ વર્ષે તો ચોર તો હવે નવા નવા પેદા થવા મળ્યા છે. પણ એ હાથમાં આવ્યો તો ને હું આમ ના, આ ગામમાં રહ્યા ને હવે મારા ઓળખ્યા ચોર બહુ આવે છે, એટલે હવે કહેવા જવું પડશે પુદરજીને. તો મારા ઓળખ્યા બીજે ચોરી કરશે, એને હવે ચોક્કસ ને કરી દેવા પડશે મારે, કારણ કે આ ગામમાં ચોરીઓ હવે થવા જ મોડી છે. હા, મને જવા દે, ઉપાધિ કરાવશે જો આયા. આવું બોલશો કોઈ કોઈ રાવડો પેઠો લે. એટલે આ મારું ઓળી સોચ્યું છે, પડાવવા મળ્યું, મેઠું ખાતો જો લાગે. હા.
ઓ તારી, ઓ તારી, ના કાકુ થઈ જાય.
有人。
આ!
મારા મારા, ઓ તારું ભલું થાય તારું. મારા ઓળશો પાડો ઉઠાની વાત કરી લેવાની તો. મારા ઓળશો મેઠોજીને કહેતા સાચી કે ગામમાં સોર આવે છે, પણ હું માનતો નતો. ઓહ તારો મન ખોલે તારો, મારું કોક કરવું પડશે હવે. આખા ગામમાં કાલ ભેળા કરવા બધા જોગણીમાં આમ, પણ બધાને કહેવું પડશે આ ના ચાલે. નાકે નાકે માણસો બે હાથ દેવા છે, પણ હાલ જવું જ પડશે, નહીં ચાલે. પાડો બધો નહીં મારા આપણો ભલે ભલે ઊંઝો ઊંઝો પટાઈ નહીં નાખ્યો, મને નીકળી જવા દે એકદમ ગાયો ઘા છોકરાનો.
મારા ઓળખ્યા ગામમાં પણ ચોર હે વળ્યા હે વળ્યા છે હમણાંથી તો.
એટલે શું છે મેડાજી?
એટલે તમારે ઘેર હું આવતો હતો,
એટલે ચા મોઢા મોઢા 12:30 વાગ્યા છે.
એટલે 12:30 નહીં, સારું કરી હું ઉઠી ગયો, નકર 13 વાગી ગયેલા પડ્યા હતા આજ.
હા હા, ચમ?
એમાં કેવું હતું ખબર, હું બે રૂમમાં પડ્યો હતો ને મારા ઓળખે ચયો કાળા લુગડા વાળો હતો, હું ઓળખવા નતો આવ્યો, પણ હતો ચોર પાછો રહોડામાં બેઠો હતો.
હા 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 હા, એવું એમ? હા
આ તો સારું કરી પેલું પતરું હું આડું કરું છું ને એટલે એને પગ અડી ગયો અચાનક, અને પતરું ખગડ્યું એટલે હું ઉઠી ગયો.
હા,
ના કે આજ મારા ઘરમાં વાળી છોડી શાપ કરી નાખો બધું.
એક વાત, તમારા ઘરમાં વધારે કોઈ છે નહીં, ચોરને લઈ જાય
એટલે આ ડોશીના કલાક પડ્યા છે નકુસા જેવો ઈરે લઈ જતી શું કરવાનું?
એવું છે? તો હેડો પેલા ઓટો મારતા હોય ને પછી જઈએ.
મારે તો ડોશીને અંબાણી બંબાણી બધું શું કરવાનું?
એવું એમ? હેડો પેલા ઓટો મારતા હોય ને.
ઓટો નહીં મારવો, એટલે આ ગોમમાં પેલો રણ બોલાઈ નાખી. હડો હડો.
હેડજો હેડજો, બધાને સાવચેત કરવા પડશે.
મારા હોશા મારે જવું પડશે ગાયો ગા. હવે મેઠાજીને કહેવું પડશે. મારા હોશા સોર કાબા પડ્યા ગામમાં.
અલ્યા અલ્યા અલ્યા, શંભુજી જઈ બેઠાજી બેઠાજી શંભુજી.
એટલે એ ચોકડ ગળગળ ગળગળ ગળગળ.
અલ્યા હા હા, ચમચા કરતા તમારા પાસે આવતો હતો હું.
કેમ
અલ્યા મારો ઓળખ્યું ના બનવાની બની ગઈ વાત.
શું થયું?
મારા પેલો ભેંસ હમણાં વીણી પેલો પાડો બનીનો, તમે નતા કહેતા કે પાડો બનીનો પાડો થાય, છોડીને હેડી નીકળે એટલે ખરેખર ચોર એટલે જેવો તેવો નતો
હા ના હોય સોર હતો. એટલે પેલો તો મારા તો આવ્યો તો વહેલો, હું જાતો તો કોઈ ઘરે, હું કોઈ બધાને ગોમને કેવું પડશે ને કે હવારે બૂમ પડશે ભાઈ.
એમ. હા એમ મને તો ઊંઝો કે મારા ઉપાડ્યું તું ભોઠું, પણ મું વાળી કોઈ કર્યું ના સારું થયું, મને મહી હોય.
હમ ના હોય.
હવે ઘર ભેળો અહીંયા કાલથી બેસીને બેસી ઘરે લાવી દેવું છે.
એટલે મારા વળી છે સોરને કશું મળતું નહીં, પાડો ઉઠાયો.
પણ એના મને શું કરે?
હે વાત સાચી છે, એને ખર્ચા પાણી તો કાઢવો પડે કોક કરી.
હા, કાઢવા પડે, કાઢવા પડે.
શું કેવું?
પાડા સસ્તા મળે છે આજકાલ,
હે
શેતાની વાત નહીં, અત્યારે તો જે ઝડપમાં આવી ઉઠાઈ લેવાની વાત, કાઠું કર કર્યું વરસ આવી તો ખબર પડે.
વાત સાચી. અત્યારે શું કે
કળિયુગ છે ને.
કળજુગ છે સમજી લો.
હડો તને ગાવ ગા ગોમમાં હોય હડો.
હા હેડો હેડજો, ફેસલો તો કરવો જ છે.
લે કલાકનું હતું અને 2 કલાક કર્યું. આ પોણો તો જીવ લીધો લ્યા. અલે ઓ ભાઈ બરો, મારી આગ પડે લાગે તો આ ચેવો દોડી ઉડ્યો. એ આમ તો તળસો વાઘ છે તાણ.
પાછું પાછું બેલું નહીં.
વાત સાચી છે, આ સોનું કોક કરવું પડશે ભાઈ. હો
હા, હુક્કા છે હવે.
મેઢાજી, હાથમાં છે ને એની ચટણી બનાવી દેવી.
હા. અલ્યા એ અરે જો છે ને
આ પોણી વાળી નામ અભ્યાલ ઓવે
પોણી વાળા ગયા તા,
શાનું પાણી વાળી બોરનું લેરનું
લેરનું આપણે સાઈ લેસાલું.
એવું છે એમ? સારું સારું, નહીં ખબર, નહીં ખબર, નહીં ખબર, નહીં ખબર.
ખબર લાગતી નહીં હોય એમ કશું. અને ઘેર બેર ઓટો મારવા ગયા તા કે નતા ગયા?
આ ઘરે જો, ઘરે જઈને સુઈ જાવ, બહુ ઠંડી હોય વાત તો.
તમારા ઘરે આવતા હતા અમે બધા.
માર ઘરે જો કશું ખાવાનું બનાવીને માર ઘરે આવું યાર.
એટલે ખાવાનું નહીં કહેતો હમણાં, નકર મેં ઢેસણમાં છોડી છે હમણાં ખોટી.
અલ્યા દોઢામ ના દોઢામ તો હેડ્યો છે આમ કર્યા મને કર્યા આમ શું હોઈ ગયો આમ ખેંચાઈ ગયો, આમ ખેંચા આમ ઉગડા પગ કરી કરીને આમ ના પોકાય, ઉગડા પગ કરી કરીને વાતો કરે પાછો.
એમાં ને એમાં તો તાણે શું? એટલે આ તારા ઘરે અમે એવી વાત કરવા આવ્યા છે, અમે ગોમમાં હેડ હતા બધાય, ગોમમાં સોરાયા છી.
ખબર છે?
શું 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 વાત કરો?
હા તાણે
અલ્યા શંભુજી નો પાડો છોડીને ઊંઝા તો હેડ્યો તો મણ.
તાણે
તાણે
પાડા ઉધી લઈ ગયો એમ
પાડો તો મેં પડાયો નેટ
તો મેં તો મારા ઘરને તાળું નહીં માર્યું.
હે
હાય
તો જો ના રે,
એ બંધ
એ
એ કાળ મુઠા માપમાં રે માપમાં
થા, બંધ થા, આખું ગોમ રહ્યું.
અલ્યા
ઘેર જોતા ઘેર પેલો હું કેવું
હેડો રે, ઘેર યાર તેના જોવું પડે એમને એમ. અને ગાયો કા હેડો, પેલો કદાચ સોર ના આવ્યો હોય ને તો ચોરી ના થઈ હોય તો હેડો ગાયો કા.
હડો કાયો હડો હડો આઈ ગયેલો.
હાલો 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 હાલો.
એટલે તડસા
સીધી લેવાને જો એટલે ઓળિયા ગાઈ ગઈ.
પણ ભમણ થયું છે.
હોવ જ ને.
એટલે મને ઊભો કરો, લે ઊભો કરો, ઊભો કરો, ઊભો.
શું થયું?
મારે બધું લઈ ગયા, પેટી પેટી નહીં ખુલી વાત, પેટી લઈ ગયા આખી.
મન ખબર અલ્યા, ઓને પણ તાળું બાળું ના મારવું પડે ભાઈ.
અલ્યા ઘરને તાળું મારવું પડે.
હું કહેતો તો મુના કમણા.
મારી ડોશી મારશે યાર.
હે
ડોશીનો ફોટો હતો અને બધું લઈ ગયો, દાગીના બાગીના કળલ બળલ કળલ માટે તો 12 મહિના લાકડા કપાય તો બંધ.
ના હોય.
સાચું કહું,
અલ્યા એમાં શું છે ખબર, મારા ઘરમાં પહેતો તો પણ મને પાડી ગયો ને કે મારી ડોશીનો કલ્લો પડ્યો હતો ને પેલો, હે નકુસ આવી ગયો, એ મારો છે લઈ જતો.
જુઓ ખરેખર તને તો મું ના ગયો માર પાડો.
વાત સાચી છે. એ અત્યારે કોઈ રોવાનો ટાઈમ નહીં ભાઈ. હડો ચેડે હેડે હેડ હેડ હેડ.
હવે જોઈએ મેળ નહીં પડે.
અલે આ ભૂદરજી, તમે કાયો ગાડો અને આખા ગામમાં વાની ચર્ચા કરી નાખો.
મી કાળ મુઠાન પાડ્યો તો મગરુસીમ હેડી રહ્યો તો મગરુસીમ,
હા તો
હવે કેરો હવે ગયું
હવે કે અહીંયા કીધું
લઈ રહીને
હડો આખા ગામમાં
હોત તો ચેડે ધોણી પકડો જ ના.
પકડી રાખો.
પણ મને નથી ખબર.
એટલે પણ તારી વસ્તુ તે નથી ઓળખી, પાછા કઈ ભાઈ નથી.
હું ભાઈ મને શું ખબર હોય?
કેટલા વાગી ગયા?
ખબર જાય.
2:30 થઈ ગયા છે.
પણ બીપી બીપી હાથમાં થઈ જાય, આ ઉપાડી થાય.
વાત સાચી.
હે ઓ હે
નેટ નેટ આ તો હેડ્યું તડસું મરી જાય છે.
ઉપાડી થાય.
આ મારું 500 પાટણ. હા.